એઆઈ ટેકનોલોજીની અસર હવે પાટણની નવસો વર્ષ જૂની પટોળાની કળા પર પડી રહી છે. એઆઈ થકી ડુપ્લિકેટ પટોળા બજારોમાં વેચાતા થયા છે. સાતસો સાલથી પરિવારોને કુમારપાળ રાજાએ પાટણ લાવી નવસો વર્ષ પહેલા પટોળાની શરૂઆત કરી હતી. અત્યારે એઆઈ થકી ગુજરાતમાં બનાવટી પટોળા બની રહ્યા છે. એટલે જીઆઈ ટેગનો દુરુપયોગ કરીને અસલ પટોળાની વ્યાખ્યા બદલી કમર્શિયલ પટોળાનું ઉત્પાદન કરાઈ રહ્યું હોવાનો આરોપ મુકાયો છે.
પાટણનું પટોળું જે છે એ અમારા પરિવારમાં છેલ્લા નવસો વર્ષથી બને છે. આ પાટણના પટોળાની મુખ્ય ખાસિયત એ છે કે પટોળાનું વણાટ બંને બાજુ સરખું હોય અને આજે એઆઈ ટેકનોલોજીના સમયમાં પાટણના પટોળાની કલાને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. એઆઈ ટેકનોલોજીના ઉપયોગથી, એના દુરુપયોગથી પટોળા પ્રિન્ટના નામે પટોળા સાડીઓ માર્કેટમાં વેચાતી થઈ ગઈ છે. જે તે શહેરોમાં, મોટા મોટા શહેરોમાં ડુપ્લિકેટ પટોળું જ કહી શકીએ આપણે એઆઈ ટેકનોલોજીથી બનેલું પટોળું, જેના કારણે સાચું પટોળું શું છે એ લોકો ઓળખી શકતા નથી. એ તો બહુ દુઃખની બાબત છે કે પ્રિન્ટ પટોળાના નામે પટોળું વેચાતું થઈ ગયું. કે ભારત સરકારે જ્યારે બે હજાર તેરમાં જીઆઈ સર્ટિફિકેટ પટોળાના આપેલું, એ જીઆઈ સર્ટિફિકેટના નામે આજે જે લોકો કેટલાક પાટણના કેટલાક કહેવાતા વણકરો કે વીવરો છે પટોળાના નામે, એ લોકો જીઆઈના નામે જ ઓરિજિનલ પટોળાની આખી વ્યાખ્યા બદલીને પટોળાનું ફેક કોમર્શિયલ પ્રોડક્શન કરતા થઈ ગયા. એસોસિએશન છે પાટણ પટોળા વીવર્સ એસોસિએશન, એ જીઆઈના નામે જે પણ અત્યારે તૂત ચાલી રહ્યા છે તો એનું ફરીથી મૂલ્યાંકન કરવામાં આવે અને જીઆઈના નામે પટોળાની સાથે પ્રિન્ટ પટોળાના નામે જે છેતરપિંડીઓ થતી થવા માંડી છે એ છેતરપિંડી અટકાય એના માટે કડક કાયદેસર કાર્યવાહી થાય એવી પણ અમારી માંગ.
જે કંઈ બધા ડુપ્લિકેટ પટોળા બને છે એમાં અમારી જે કંઈ ટ્રેડિશનલ ડિઝાઇન છે એમાં જુદા જુદા ફેરફારો કરીને નવી ડિઝાઇનો બનાવતા હોય છે. એ ખરેખર પટોળા જેવું લાગતું નથી, એ પટોળાને નુકસાન કરતા છે. એક પીસ જે અમે દોઢસો વર્ષ પછી રિપીટ કર્યો એ એ લોકોએ કોમન બનાવી એ પટોળાની ડિઝાઇનને પણ એમને ખૂબ નુકસાન કર્યું છે.